હીરો મોટોકોર્પના વાહનો આવતા મહિનાની શરૂઆત એટલે કે એક જુલાઈથી મોંઘા થઈ જશે. કંપનીએ કેટલાક પસંદગીના વાહનોની એક્સ શોરૂમની કિંમતોમાં રૂપિયા પંદરસોનો વધારો કરવાની જાહેરાત કરી છે. કંપનીએ ચોવીસ જૂને તેના સ્ટોક એક્સચેન્જ ફાઇલિંગમાં આ માહિતી આપી છે. હીરો મોટોકોર્પે કહ્યું હતું કે કોમોડિટીની કિંમતોમાં વધારાને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. કંપનીનું એવું પણ કહેવું છે કે ભાવ વધારો તમામ વાહનો પર લાગુ નહીં થાય. આ વધારો પસંદ કરેલા મોડલ્સની એક્સ શોરૂમની કિંમતો પર લાગુ થશે. અગાઉ પણ ત્રણ જૂન બે હજાર ત્રેવીસના રોજ કંપનીએ સ્કૂટર અને બાઇકના કેટલાક મોડલ્સની એક્સ શોરૂમની કિંમતમાં લગભગ એક પોઈન્ટ પાંચ ટકાનો વધારો કર્યો હતો. હીરો મોટોકોર્પનો શેર ચોવીસ જૂને એક પોઈન્ટ પચીસ ટકા વધીને રૂપિયા પાંચ હજાર પાંચસો વીસ પર બંધ થયો હતો. હીરોના શેરે છેલ્લા એક મહિનામાં સાત પોઈન્ટ પંચ્યાસી ટકા, છ મહિનામાં પાંત્રીસ પોઈન્ટ એકોતેર ટકા અને એક વર્ષમાં ત્રાણું પોઈન્ટ સાઠ ટકા વળતર આપ્યું છે. કંપનીના શેરોએ આ વર્ષે એટલે કે એક જાન્યુઆરીથી અત્યાર સુધીમાં માત્ર ચોત્રીસ પોઈન્ટ ઝીરો ત્રણ ટકા જ વળતર આપ્યું છે. ત્યારે ટાટા મોટર્સે ઓગણીસ જૂને તેના તમામ કોમર્શિયલ વાહનોની કિંમતમાં બે ટકા વધારો કરવાની જાહેરાત કરી છે. વધેલી કિંમતો એક જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ થશે.